સુરતના ડાયમંડ બુર્સમાં દારૂની છૂટછાટ આપવામાં આવી હોવાની ચર્ચાઓ વહેતી થતા ડાયમંડ બુર્સના બાંધકામ સમિતિના પ્રમુખ દ્વારા આ બાબતે મહત્વના ખુલાસાઓ કરવામાં આવ્યા છે.
સુરત ડાયમંડ સિટી તરીકે સમગ્ર વિશ્વમાં નામના મેળવી ચૂક્યું છે, ત્યારે સુરત શહેરને વિશ્વનું ટ્રેડિંગ હબ બનાવવા માટે સુરત ડાયમંડ બુર્સનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ કક્ષાના બનેલા આ બિઝનેસ હબને કારણે હવે ધીરે ધીરે આંતરરાષ્ટ્રીય સ્તરથી સીધો સંપર્ક ડાયમંડ બુર્સનો થવાનો શરૂ થઈ ગયો છે. ડાયમંડ બુર્સમાં સૌથી વધુ વિદેશી બાયર્સની અવરજવર રહેશે, તેમજ અન્ય રાજ્યના મોટા ઉદ્યોગપતિઓ અને વેપારીઓ પણ આવશે, ત્યારે કેટલીક વ્યવસ્થાઓની જરૂરિયાત ઊભી થતી હોય છે. જે પ્રમાણે ગિફ્ટ સિટીની અંદર લીકરની મંજૂરી મળી છે, તેવી રીતે સુરત ડાયમંડ બુર્સમાં પણ લીકરની મંજૂરી મળવી જોઈએ કે કેમ તે અંગે હાલ ચર્ચા શરૂ થઈ ગઈ છે. ત્યારે ડાયમંડ બુર્સના બાંધકામ સમિતિના પ્રમુખ લાલજીભાઈ પટેલે આ બાબતે ખુલાસો કરતા જણાવ્યું કે હીરાના ઉદ્યોગને આગળ વધારવા દારૂની કોઈ જરૂરિયાત નથી. આ માટે સરકાર પાસે કોઈએ દારૂની છૂટની મંજૂરી પણ માંગી નથી. ગિફ્ટ સિટીમાં જે પ્રકારનો નિર્ણય લેવાયો તેવી રીતે સુરત ડાયમંડ બુર્સ માટે પણ નિર્ણય લેવાઈ શકે તેવી પણ શક્યતા ચર્ચામાં હતી. સુરતનો ડાયમંડ ઉદ્યોગ સીધો વિદેશ સાથે જોડાયેલો છે, તો સ્વાભાવિક છે કે વિદેશથી આવનારા લોકો સુરત ડાયમંડ બુર્સની સીધી મુલાકાત લઈને ત્યાં જ ડાયમંડનો વેપાર કરી શકે છે. આવી પરિસ્થિતિમાં વિદેશથી આવતા લોકો માટે તમામ પ્રકારની સુવિધા હોવી પણ જરૂરી છે, જેના ભાગરૂપે લીકર માટેની પરમિટ હોય તો તે પણ તેમને સુવિધાના ભાગરૂપે આપવામાં આવે. પરંતુ હાલની જે સુરત ડાયમંડ બુર્સની કમિટી છે તેના દ્વારા આ દિશામાં કોઈ પણ વિચાર કરવામાં આવ્યો નથી. ભલે વિદેશ સાથે જોડાયેલો બિઝનેસ હોવા છતાં લીકરની પરમિશનની કોઈ જરૂરિયાત દેખાતી નથી તેવું ડાયમંડ બુર્સના પ્રમુખ દ્વારા જણાવવામાં આવ્યું. કેમેરામેન યાસીન મેમન સાથે રશ્મિ રાણા, Voice India TV.
નમસ્કાર મિત્રો, જય હિન્દ. 2 દિવસથી ડ્રીમ સિટીની અંદર લીકર બાબતે ઘણા મીડિયા મિત્રોના ફોન આવે છે, પરંતુ મારે જણાવવાનું કે ગાંધીનગર ગિફ્ટ સિટી બન્યું છે. ગિફ્ટ સિટીની અંદર ટેક્સટાઇલ યુનિટ, બિલ્ડરના પ્રોજેક્ટો, IT ક્ષેત્ર, ઘણા પ્રોજેક્ટો મલ્ટીનેશનલ કંપનીની ત્યાં ડેવલપ થઈ રહી છે. એટલે સરકારે ત્યાં ગિફ્ટ સિટીની અંદર એને વ્યવસ્થાની માટે કરવા માટે લીકર બાબતે છૂટ આપેલી છે. હવે રહી વાત સુરત ડ્રીમ સિટીની. ડ્રીમ સિટી પણ આજે 1600 એકરની અંદર આખું પથરાયેલું છે. અત્યારે ફર્સ્ટમાં ડાયમંડ બુર્સ અત્યારે ચાલુ થઈ ગયું છે, જેમાં 250 ઓફિસ ચાલુ થઈ ગઈ છે. પરંતુ અંદર ટેક્સટાઇલ યુનિટ, IT ક્ષેત્ર, અહીંયા પણ ગિફ્ટ સિટીના મોડલથી અહીંયા ઘણા ઇન્ડસ્ટ્રીયાલિસ્ટો આવવાના છે, હોટેલો પણ આવવાની છે. એટલે સરકાર ગિફ્ટ સિટીનું મોડલ ડ્રીમ સિટીમાં અપનાવવા માટે પ્રયત્નશીલ હશે, પણ મારા ખ્યાલમાં નથી. પરંતુ ડાયમંડ બુર્સની અંદર આવી કોઈ વ્યવસ્થા, આવી કોઈ વિચારણા કે એના માટે કોઈ એવો નિર્ણય લેવાયો નથી. એટલે ખાલી ખુલાસો કરવા માટે આપ મિત્રોને જણાવું છું. Thank you, આભાર, જય હિન્દ.